અંજારના વરસામેડીમાં સોનીની દુકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ દસ લાખના દાગીના પર હાથ સાફ કરી નિશાચરો થયા ફરાર. અંજાર ખાતે આવેલ વર્ષામેડીમાં સોનીની દુકાનમાંથી એક પોઈન્ટ દસ લાખના દાગીના પર હાથ સાફ કરી અજાણ્યા ચોર ઈસમો ફરાર થઈ ગયા છે. આ મામલે વધુમાં મળતી વિગતો અનુસાર અંજારના રામકૃષ્ણ મહાવીર નગરમાં રહેનાર શુભમ કમલેશ પાટડિયા નામના યુવાન વર્ષા મેડીમાં શાંતિધામ સોસાયટીમાં ગાયત્રી જ્વેલર્સ નામની દુકાન ચલાવે છે, જેમના દ્વારા આ ચોરી અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદી ગત તારીખ નવ જુલાઈના પોતાની દુકાને હતા અને રાત્રે દુકાન બંધ કરીને પોતાના ઘરે ગયા હતા. બાદમાં બીજા દિવસે ફરિયાદીને તેની દુકાનના તાળા તૂટેલી હાલતમાં જોવાની જાણ થતાં તેણે તુરંત જ દુકાન પર આવીને તપાસ કરતા અલગ અલગ સોના ચાંદીના દાગીના, મૂર્તિઓ વગેરે મળી કુલ કિંમત રૂપિયા એક લાખ દસ હજાર એકસોના દાગીનાની ચોરી થઈ હતી. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.